હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આપણી જીવનની રોજબરોજની ટેવોમાં જો નાના નાના ફેરફારો કરી દેવામાં આવે ને તો પણ આપણે તંદુરસ્ત અને એક હેલ્ધી લાઈફ જીવી શકીએ છીએ. અને આ માટે આજે હું તમારા માટે લઈને આવ્યો છું એવા ચૌદ નિયમો. જી હા મિત્રો, એવા ચૌદ નિયમો કે જેને જો આપણી રૂટીન લાઈફમાં, આપણા રોજબરોજના જીવનમાં આપણે અપનાવી લઈએ તો ગેરંટી સાથે કહું છું મિત્રો, રોગો છે તે તો આપણાથી દૂર રહેશે જ, પણ આપણું શરીર છે એ પણ તંદુરસ્ત રહી શકશે. કયા છે એ નિયમો, ચાલો જાણી લઈએ. નિયમ નંબર એક, મિત્રો તમે જ્યારે સવારે વહેલા ઉઠો છો ત્યારે સૌથી પહેલું કામ સવારે ઉઠીને ભૂખ્યા પેટે બે ગ્લાસ પાણી પીવાનું છે. જી હા મિત્રો, બે ગ્લાસ પાણી પીશો એટલે બનશે એવું કે તમારું પાચન તંત્ર છે તે એકદમ એક્ટિવ થઈ જશે અને પરિણામે દરેક પાચન ક્રિયાઓ જે છે તે સંપૂર્ણ સારી રીતે થઈ શકશે. અને કહેવાય છે કે જેનું પાચન સારું, જેનું ડાયજેશન એટલે કે જેનું પેટ સારું, તેનું શરીર સારું. એટલા માટે સૌથી પહેલાં પહેલો નિયમ છે ઉઠીને ભૂખ્યા પેટે બે ગ્લાસ પાણી પીવાનું છે. નિયમ નંબર બેની વાત કરવા જઈએ તો આખા દિવસ દરમિયાન, જી હા મિત્રો, સંપૂર્ણ દિવસ ચોવીસ કલાક દરમિયાન આપણે ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ જેટલું પાણી પીવાનું છે કે જેથી આપણું શરીર હાઇડ્રેટેડ રહે, આપણા શરીરને પૂરતું પાણી મળી રહે. નિયમ નંબર ત્રણની વાત કરવા જઈએ તો તમે જ્યારે જ્યારે પણ ભોજન કરો છો, એ પછી સવારનો નાસ્તો હોય, બપોરનું લંચ હોય કે રાત્રિનું ડિનર હોય, ગમે ત્યારે તમે જે કાંઈ ભોજન લો છો એ ભોજનના ત્રીસ મિનિટ પહેલાં અને ત્રીસ મિનિટ પછી પાણી ન પીવું જોઈએ, કારણ કે એ પાણી આપણા ખોરાક માટે ઝેર સમાન છે એવું આયુર્વેદમાં પણ કીધેલું છે. માટે જમ્યાના ત્રીસ મિનિટ પહેલાં કે ત્રીસ મિનિટ પછી પાણી ન પીવું જોઈએ, ત્યારબાદ તમે પાણી છે તે લઈ શકો છો. નિયમ નંબર ચારની વાત કરવા જઈએ તો સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે ભૂખ્યા પેટે ક્યારેય પણ ચા કે કોફીનું સેવન ન જ કરવું જોઈએ, કારણ કે તે આપણા શરીર માટે ઘાતક છે, નુકસાનકારક છે. માટે ઉઠો ત્યારે ચા કે કોફી પીવાનું સીધું જ ટાળો, પહેલાં પાણી પીવાનો આગ્રહ રાખો. નિયમ નંબર પાંચની વાત કરવા જઈએ મિત્રો તો સવારે અને બપોરે તમે ખોરાકમાં દહીં છે તેનું સેવન કરી શકો છો. સવારના અને બપોરના ખોરાકમાં દહીં છે તે તમારા ખોરાકમાં ઉત્તમ છે, સારું માનવામાં આવે છે. નિયમ નંબર છની વાત કરવા જઈએ તો જે લોકોને કબજિયાતની સમસ્યા રહેતી હોય તે લોકોએ સાંજના સમયે, સાંજનો સમય એટલે લગભગ લગભગ સાંજે પાંચથી છ વાગ્યાના સમયે પોતાના ખોરાકમાં પપૈયું છે તેનું સેવન ચોક્કસથી કરવું જોઈએ. આગળ વાત કરવા જઈએ મિત્રો તો નિયમ નંબર સાતની વાત કરું તો જમ્યા પછી તમે જ્યારે પણ કોઈ ખોરાક લો છો ત્યારે જમ્યા પછી વરિયાળી કે ગોળનું સેવન ચોક્કસથી કરવું જોઈએ, કારણ કે વરિયાળી અને ગોળ છે તે તમારા ખોરાકને પચાવવામાં ખૂબ જ વધારે ફાયદો કરે છે.
આગળ વાત કરવા જઈએ નિયમ નંબર આઠની, તો સફેદ મીઠાનો બને તેટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અથવા ન કરવો જોઈએ. તેના અથવામાં તમે સિંધા લૂણ, જે સિંધવ મીઠું છે, તેનો ઉપયોગ કરી શકો છો. તે આપણા હેલ્થ માટે, આપણા સ્વાસ્થ્ય માટે સારું છે. આગળ વાત કરવા જઈએ તો ટીવી કે મોબાઈલનો ઉપયોગ કરતાં કરતાં ખાસ કરીને બાળકો માટે એવું વધારે જોવા મળે છે, તેને આપણે દૂર કરવી જોઈએ. ટીવી અને મોબાઈલનો ઉપયોગ કરતાં કરતાં જમવાનું ક્યારેય ન જ જમવું જોઈએ, એટલે કે ખોરાક ક્યારેય આપણે ન જ લેવો જોઈએ. દસમા નિયમની વાત કરવા જઈએ તો તમે જ્યારે સવારનો નાસ્તો કરો છો તેના પહેલાં અને રાત્રિનું ભોજન લો છો તેના પછી ઓછામાં ઓછું ત્રણસો ડગલા જેટલું વોકિંગ કરવું જોઈએ, એટલે કે તમારે ચાલવું જોઈએ. તે તમારા હેલ્થ માટે, તમારા શરીર માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. આગળ વાત કરવા જઈએ નિયમ નંબર અગિયારની, તો રાત્રિના સમયે દહીં છે, મૂળા છે, મોગરી છે, ભાત છે, રાજમા છે, ચોખા છે, આ બધી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તે રાત્રિના સમયે સેવન કરવાથી આપણને જુદી જુદી તકલીફો થઈ શકે છે. આ બધી વસ્તુઓ એવી છે કે જેનું સેવન જો કરવું હોય તો એ ખોરાક તમે બપોરના સમય સુધીમાં લઈ શકો છો. નિયમ નંબર બારની વાત કરવા જઈએ તો રાત્રે જ્યારે સુવા જાઓ છો ને ત્યારે ચોક્કસથી એકવાર બ્રશ કરવું જોઈએ, એકવાર તમારા દાંત છે તેને સાફ કરવા જરૂરી બની જાય છે, કારણ કે રાત્રે લીધેલો ખોરાક છે એ તમારા એના કણો છે દાંતમાં ફસાયેલા રહે છે અને આખી રાત મોઢું બંધ રહેવાને કારણે તે અંદર સડે છે. માટે જમ્યા પછી રાત્રે મોઢું એકવાર સાફ કરી લેવાનું, દાંત સાફ કરી લેવાના અને રાત્રે સૂતા પહેલાં ઓછામાં ઓછું એક ગ્લાસ જેટલું પાણી પીવું જરૂરી બની જાય છે. આગળની વાત કરવા જઈએ મિત્રો તો તમે લોકો જ્યારે સાંજના સમય પછી જે ખોરાક લો છો, નિયમ નંબર તેરની વાત કરવા જઈએ તો સાંજના સમય પછી જે ખોરાક લો છો એ ખોરાક તમારે લોકોએ હળવો લેવો જોઈએ, બહુ ભારે ખોરાક ન લેવો જોઈએ. અને અંતિમ અને ચોથા નિયમની વાત કરવા જઈએ તો તમે કોઈ પણ દવાઓ પીઓ છો તો એ દવાઓ છે તેને યાદ રહે ઠંડા પાણી સાથે ન પીવી જોઈએ. ઠંડા પાણી સાથે દવાઓ લેવાથી નુકસાન થાય છે. આગળ હજી એક નિયમ મિત્રો જણાવી દઉં કે બને તેટલી રોજબરોજના જીવનમાં સામાન્ય બીમારીઓ માટે દવાઓ ન લેવી. જેમ કે માથું દુખે છે, પેટમાં દુખે છે, આવી સામાન્ય સમસ્યાઓ છે તો એને એની રીતે જ ઠીક થવા દેવી અથવા કુદરતી ઉપચાર અપનાવવો, દવાઓનો ઉપયોગ ન લેવો, ન કરવો. અને બને ત્યાં સુધી બને ત્યાં સુધી આ પેઇન કિલર્સ અને એન્ટીબાયોટિક્સ છે તેનો ઉપયોગ ન જ કરવો અથવા બને તેટલો ઓછો કરવો, કારણ કે તે આપણી કિડની છે, આપણા લીવર છે, એના માટે નુકસાનકારક છે. આશા રાખું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો ખૂબ ખૂબ આભાર.